તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ મોહમ્મદ અશફાક મિયા મહેબૂબ મિયા મલેકે ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં આવી પોતાની પત્નીને ગેરકાયદેસર રીતે બે વ્યક્તિઓએ સુમનબેન તથા હિરણબેને ગેરકાયદેસર રીતે ઘરપાત કરેલ હોવાની ફરિયાદ આપતા આ બાબતે ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં ગુનો રજિસ્ટર કરવામાં આવેલો હતો આ ગુનાના કામે જરૂરી મેડિકલ એવિડન્સ તથા અન્ય એવિડન્સ મેળવી આ ગુનામાં સંડોવાયેલ સુમનબેન ઇજ્ઞાસભાઈ ખિસ્તી રેવાસી ઉમરેઠ તથા હિરલબેન કેતનકુમાર પટેલ રેવાસી ઉમરેઠ નાઓની ધરપકડ કરવામાં આવેલી છે આ બંનેની પૂછપરછ કરતા હકીકત એવી જણાઈ આવેલ છે કે તારીખ અઢાર સાત બે હજાર પચીસથી તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસ દરમિયાન મોહમ્મદ અશફાક મિયાની પત્નીને ગર્ભ હોય ગર્ભપાત કરવા માટે તેઓ હોસ્પિટલમાં આવેલા હતા તે સમયે વિધ હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવતા સુમનબેન ઇજ્ઞાસભાઈ ખિસ્તી તથા હિરલબેન કેતનભાઈ પટેલે પોતાના ઘરે તેમને ગરપાત કરાવી દેશે તેવી લોભ લાલચ અને ઓછા પૈસા થશે તેવી હકીકત જણાવતા તેમનો તારીખ અઢાર સાત બે હજાર પચીસના રોજ ગરપાત કરેલ પરંતુ તેમાં અનિયમિતતા જણાવ્યા હતા તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસના રોજ ફરીવાર તેમને દુખાવો થતા ફરીવાર પણ સુમજબની ઇજ્ઞાસભાઈ ખિસ્તીના ઘરે લઈ જઈ તેમના પ્રથમ માળે ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ કરી અને બગાડ નિકાલ કરવાનો કોશિશ કરતા એ દરમિયાન એમને ગર્ભાશયને ગંભીર ઈજાઓ પામેલી અને વધુ સારવાર અર્થે નડિયાદ હોસ્પિટલમાં એડમિટ કરેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે આ બંને આરોપીની હાલ સુધીની પૂછપરછ દરમિયાન તેઓ હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવતા હોય આ રીતે કોઈ પણ કસ્ટમર આવે ત્યારે એને ઓછા પૈસા આપવાની લાલચ આપી સુમનબેનના ઘરે ફર્સ્ટ ફ્લો ફ્લોર ઉપર બનાવેલ રૂમમાં તેઓને ગેરકાયદેસર રીતે ગરપાત કરાવતા હોવાની હકીકત જણાવેલી છે ત્યાં ગરપાત કરવા માટે જે વપરાયેલા ઇન્સ્ટ્રુમેન્ટ છે એ તપાસના કામે કબજે કરવામાં આવેલા છે તેમજ માર્કેટમાં જે રેટ હોય તેના કરતા જ ઓછા દર ઉપર તેનો ગરપાત કરાવતા અને દેશી ભાષામાં આપણે કહીએ તો જે પ્રમાણે ગામડાની અંદર પ્રસુતિ કરાવતા હતા તે પ્રકારને પ્રસુતિ કરાવતા હોવાની હકીકત તપાસ દરમિયાન જને આવેલ છે સાહેબ સમયથી આ રીતે મોટાભાગે આ જે ગેરકાયદેસર રીતે ઘરપાત કરવાનો એમની પાસે પહેલો કિસ્સો આવ્યો એવો હોય એવું તપાસ દરમિયાન છે પરંતુ જે ગામડાઓમાં દેશી સિસ્ટમથી જ્યારે હોસ્પિટલ નથી અવેલેબલ ખૂબ જ ઓછી ત્યારે જ્યારે ડાયન તરીકે કામ કરતા હોય એ પ્રમાણે જ્યારે દેશી સિસ્ટમથી ગરભાત જ્યારે પ્રેગ્નન્સી કરાવતા હતા એ પ્રમાણે કરાવતા હોવાની હકીકત જણાવેલ છે પરંતુ આ લાલચના કારણે આ બેનનો ઘરપાત કરાવેલ હોવાની હકીકત જણાવેલ છે તેમજ આમાં આ ગુનામાં અન્ય કોઈ વ્યક્તિઓની સંડોવણી છે કે કેમ અન્ય કોઈ ડોક્ટરની સંડોવણી છે કે કેમ તે બાબતે પણ અન્ય ઈસમોની પૂછપરછ કરી અને તેઓની સંડોવણી છે કે કેમ તે બાબતે તપાસ તજવી હાથ ધરેલ છે હા ઉપકરણો આ સુમનબેન ખિસ્તી તથા હિરલબેન વિધ હોસ્પિટલમાં ફરજ બજાવતા હોય ત્યારે જ્યારે આવું કોઈ પણ પ્રેગ્નન્સી એવું કરવાનું હોય ત્યારે નર્સ તરીકે ફરજ બજાવતા હોય સ્વાભાવિક જ તેમની પાસેથી આ ઇન્સ્ટ્રુમેન્ટ તથા દવાઓ એ બધું જ અવેલેબલ હોય તેવી રીતે ચોરી છુપી એ આ ઇન્સ્ટ્રુમેન્ટ અને દવાઓ લઈ તેનો ગેરકાયદેસર રીતે ઉપયોગ કરતા હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે